ચી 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 સવારના કરે છે.
પહોંચી ગયા છીએ વાડીએ. શું છે કે તાર બાંધવાનો છે આપણે ઝટકા શોટનો, એના માટે વાડીએ પણ પહોંચી ગયા. વાડીએ તો ખડની પણ એવડી રામાયણ છે કે આમાં દવા છાંટવી કે શું કરવું એવું બધું નક્કી નથી થતું. ખડની દવા છાંટવાની થાય કદાચ. જો આમાં ખડ તો જો તમે હાવ, કારણ કે રપટો તો આવેલો નથી એટલે ફરતી કર ખડ પણ એવું છે જોરદાર, એ બધું છે. ચાલો આપણે પહેલાં શરૂઆત શાકભાજી ઉતારવાથી કરી લઈએ, પછી બાંધી દઈએ તાર બાંધવા વર્ગી જાય વ્યવસ્થિત રીતથી. તો બધું થોડું થોડું કામકાજ છે કરી નાખીએ એટલે ભૂંડણા આવતા બંધ થાય, કારણ કે ભૂંડણાનું જોર અમારા આ વિસ્તારની અંદર, બગીચા વિસ્તારની અંદર બહુ છે. તો તાર બાંધવાનું આગળ કાકાની આવે બધા લઈને, તો તાર બાર બધું વ્યવસ્થિત બાંધી દઈએ. જો મગફળી પણ આપણે હવે 5-6 દિવસ જેવું, 5-6 દિવસ જેવું થઈ ગયું અને કોટા પણ ધીમે ધીમે મહિની છે કાઢવા માટે. જામ લાગત સામમાં તેડિયા પડી ગયા છે આવી રીતથી, એટલે માંડવી મહિની છે ધીમે ધીમે કોટા કાઢવા. અને અહીં આપણું શાકભાજીમાં તો ભીંડા પણ ફૂલ પાકી થઈ ગયા છે હવે તો, કારણ કે 3-4 દિવસ આવવાનું નથી ને ઉતારવા તો. આમાં ખડ તો કોક કોક છે એટલે એવું લાગે તો દવા મારી દે, અને કે હવે આમાં કોટા કાઢે છે મગફળી એટલે હવે તો દવાની લગભગ તો જરૂર નહીં પડે એવું દેખાય છે. એ રીંગણા શું અમારું ફળી ગયેલ છે?
એક પડી ગયેલું છે હવે. આઈને તારું કાઢ નાખો.
મજાના કૂણા કૂણા છે કે પાકી ગયા છે?
કોઈ પાકી ગયા હોય, 3-4 દિવસ ઉતાર્યા નથી, પછી છેવટ કાઢી નાખશું. અહીં વસારે ક્યાં નાખવા આપણે?
ચાલો ભીંડાનું શાક થઈ જાય. તુરિયા તો કેવા હશે અંદર એ કાંઈ નક્કી છે નહીં.
હા, હવે તો ગઈઠા થઈ ગયા છે.
ચાલો એનું કામ એ કરી લે ને આપણે આમ આટો મારી લઈએ છીએ. એટલે કાકાની તો જાય છે આટો મારવા.
આવી ગયા કાકાને?
એ ટ્રેક્ટર લઈને આવ્યા.
લે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાયના હાજર નવરા રાખે શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના 9:15 જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે હાવ ફ્રી થઈ ગયા છે. કેમ કે થોડોક વરસાદી વાતાવરણ હોય એટલે થોડુંક વારવા ચોરાણ ઓછું હોય, કેમ કે લૂ છે તો ખરા પણ ઝાપડ ઝૂપડ ઓછું હોય, રજ ઓછી ઉડે. એટલે હમણાં 3-4 દિવસથી વરસાદ છે તે રજ તો આ ઉડતી અમારે નિરાશ થઈ ગઈ. એમાં અહીંયા બાજુમાં ઘંટી બંધ થઈ ગઈ એટલે હાવ નિરાશ થઈ ગઈ. અમારે એટલો લોટ આવતો કે વાત પૂછોમાં. જ્યાં અહીંયા ઘંટી હતી તો લોટ એટલો ઉઠતો કે કંટાળી જતા. તમે લૂછો કે ન લૂછો પણ એટલી ને એટલી રજ. તો ચાલો મમ્મીને જિજ્ઞેશ ગયા છે વાળવા, વાળવા શું સોરી વાળીએ, કેમ કે ત્યાં જિજ્ઞેશને તાર બાંધવાના હતા અને મમ્મીને થોડીક શાકભાજી, મરચી, ભીંડા જે ઉતરે એમ હશે એ ઉતારવા ગયા અને ચક્કર પણ મળાઈ જાય, કેમ કે પપ્પાના પગમાં જે જેવું તેવું સારું થયું, બહુ થયું નથી. કદાચ આજ દુખતો હશે ને એટલે આજ સીડી ઉતરા નથી, ઉપર ને ઉપર છે. હવે પૂછીએ હું હોય ને હું હોય નહીં, કેમ કે સાચું તો એ કહે જ નહીં, દુખતો હશે તો એ નહીં કહે, એનો હક ન હોય. તો આપણે ધાબે આવી ગયા, સરસ મજાનો પવન છે અને એકદમ વાતાવરણ છે ને ધાબે હા વાદળછાયું છે વાતાવરણ. જો આટલો વરસાદ થયો પણ ગરમી તો એટલી ને એટલી છે. તમારે કોને કોને વરસાદ થયો એ કોમેન્ટ કરજો. અને મારે તો એ બધાને વવાઈ ગયું છે, કોક બાકી રહ્યા હોય તો ભલે, ઓલમોસ્ટ બધાને વવાઈ જ ગયું છે. અને સરસ રીતે આપણે કપડાં પણ બધા સૂકવી દીધા છે, ધોવાઈ ગયા છે વહેલા વહેલા બધાય. અને ચાલો બીજા બેન પણ હમણાં રિસેસમાં આવી જાય, કેમ કે 9:30 થઈ જાય એટલે રિસેસમાં એ પણ આવશે. તો પછી નિશાળમાંથી બધા છોકરાઓ કહે, હાય હાય આરતીબેન અમારો વ્લોગ લ્યો, અમારો વ્લોગ લ્યો. એટલે થોડોક એનોય પણ લે, થોડાક હરખે છે, કેમ કે અમારા ગામના બધા જોવે જ છે. તો ચાલો પપ્પાને પૂછીએ પગ કેવો દુખે ને કેવો નહીં. ને બાજુમાં સ્કૂલે જ ગયા છે ભણવા. અત્યારે તો શાંત વાતાવરણ છે, કેમ કે છોકરાઓને ભણાવતા હોય ને એટલે જ્યાં રિસેસ પડશે ત્યારે તેને એમ થાય કે અમે તો છૂટા, આમ જેલમાંથી છૂટા ને એવો છોકરાઓને અહેસાસ થાય. અત્યારે તો છોકરાઓને સાવ નિરાંત હોય, કેમ કે ટીચરો ખીજાય નહીં, ટીચર મારે નહીં, તોય છોકરાઓ કંટાળી જાય. બોલો ભણવામાં પહેલાં તો ટીચરો મારતા, સાહેબ મારતા, તો મા બાપ રાહુલ લઈને નહીં જવાની. અત્યારે તો છોકરાઓને થોડાક ખીજાણા હોય ને તોય રાહુલ લઈને મા બાપ છે, પણ રાહુલ લઈને જવાય નહીં. જો આપણે રાહુલ લઈને જઈએ તો છોકરા કંઈ ભણે નહીં. સરસ રીતે જો આપણે આમાં ગોરામાં સરસ મરચી વાવી હતી, મસ્ત મજાની ઘરે જ ખેતર આપણું સરસ થઈ ગયું છે. મમ્મીને મસ્ત મજાનો રોપ કરી દીધો છે, કેટલા મસ્ત થઈ ગયા છે જો. એમાંય અમૃત મળી ગયું વરસાદનું પાણી એટલે એકદમ મસ્ત થઈ ગયા. અને આપણે ફૂલ છે ને એ એકદમ મસ્ત થઈ ગયા છે. તાર બી થઈ ગઈ છે, કેમ કે 2 દિવસ ત્યાં સળગાવ્યો નથી ને, એટલે જો બધું ઢાંકીને મૂકી દીધું તો મમ્મી આજે આમાંથી રાખ કરી, કચરો નાખવા જવાનું હતું ને એટલે તાવડી પણ આપણે તૂટી ગઈ છે. અને એ બધા વાસણ ભરવા હતા મીઠા પાણીના, પણ હવે કંઈ એવો નહીં એટલે હવે નહીં ભરાય. તો ત્યાં બુંગણ બાંધી દીધું ને આપણે ગલેરી અહીંયા પલરે નહીં. કથા સાંભળવા માંડ્યા. પપ્પા કેમ આજ સાનું મોના બેઠા છો?
તો શું કરવું? કામ ન હોય તો શું કરવું?
વાડીએ નથી જવું તમારે?
વાડીએ જાઉં છું પણ એમ ગાળો હોય ને.
કે પગ દુખે?
પગ દુખતો નથી, પણ ઓલું ભાઈ તાર બાંધો ચાલે નહીં ને.
ના ના, ઘરે બેહો સાનું મુના, ક્યાંય નથી જવું.
પગ મેલી ગયો તો ઉપાધિ નહીં ને ઓલી
એ જે પણ ગયા છે પણ મૂકી દે એ.
તો મૂકી દઈએ ને એટલે મૂકવાનું.
હા ચાલો, પપ્પા આરામ કરે ને ટીવી જોવે છે. અને બજારમાં કોઈ છે નહીં, બધા વાવવા વયા ગયા હોય, કદાચ વાવાઈ ગયું હોય, એ બધા રપટા હાંકવા ને એવું બધું ગયા હોય. એકદમ સૂકા છે વાડી ઘરે ગામમાં.
ચાલો, મમ્મીના જીજા સાથે. જય શ્રી કૃષ્ણ.
પૈસા દે.
પણ આપણે ખાઈ લઈએ.
જય શ્રી કૃષ્ણ.
બોલ તો ખરા.
સ્વાગત છે. તો હું આવી છું ભાગ લેવા પૈસા દે.
ભાગલો શેડો.
પૈસો.
પૈસો શું કરવો તાલે? પૈસો સવારમાં જ મેં તુમકો સમજાયા હતા, પૈસો નહીં મિલેંગે.
આલ્યો પૈસો.
નહીં, પૈસો નથી દેવા, નહીં નથી દેવા. ભૂંગરા લઈ જાય, કાલે તૈડા જ સદી હો. હા.
કાલે ક્યાં?
હા, કાલે જ તૈડા સુધી.
જો પૈસો આલ્યો.
ચાલ, મમ્મી બધી વસ્તુ લઈને આવી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે આપણે ભેગું દુકાને ચટાણ કરી જાય.
લટાણું કર્યા, પપ્પા કેવું ખાઈ જાવ.
ખાવાનું છે.
ખાવાનું ક્યાં કરો? જોજે, સરસ મજાનું થોડું થોડું બધું લેવાય.
બાકી છે.
પપ્પાને ચવાણું ખાવું હતું પણ મમ્મીએ ખાવા ના દીધું. હાલો.
હા, ભૂંગળા ખાઈ નાખો.
શું? ભૂંગળા લઈ જા નહીં.
હા, ભૂંગળા ના.
થોડાક આ ઈ દાળિયા એવું સારી વસ્તુ ક્યાં ખાવી એને? ભૂંગળા ખાવા હે?
દાળિયા તો ખાઈ
ભૂંગળા લાવ ને. ચાલો, લંચ બોક્સમાં ભૂંગળા દીધા બેન ભરી દઈ. હું કંઈક લેવા આવ્યું જો તો ખરા ઈ.
જો વરસાદ દાદા તારું સામાન લઈ લે. ફરક વાત
બધાને ખાખા ખોરી હાલો. 9:30 ટાઈમ થઈ ગયો હવે, બધાને ખાખા ખોરી હાલવા માંડી છે. ઈ પોલો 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 ખાય કા?
હા, હા, હા.
શું કે વાડિયા?
વાડીએ તો ગારો છે, માંડવી દેખાતી નથી.
એવું છે.
માંડવી કેમ દેખાય ચાર દિવસ.
હા, જાઓ, ટાટા.
હું બંધ કરી દઉં.
Bye bye.
પાણી તો પીતી જા.
હા, પાણી પી લે. હાલો, મમ્મી એનું કામકાજ કરવા માંડે, આપણે આપણું કામકાજ કરવા માંડીએ. હાલો.
પાણી સડી ગયું છે, ગંધારો થઈ ગયો.
કાંઈ નહીં, પણ એનું નાખવું.
ના ના, એમ તો સારો છે. બીજો લાંબી સિંગ બધી બધી બગડી ગઈ.
હોય. જો અમારા વ્યુઅર, અમારા વિડીયો જોશો કે નથી જોતો?
જોવા જ છું.
વ્યુઅર આવી ગયા ચીપટા લેવા. હાલો, ઓલા જ રાખવાની જ.
હા.
મમ્મી શાક બનાવે ને પપ્પા લસણ ફોલે.
મસ્ત છે આમ તો.
મમ્મી આ નામ બધું પાથરી બેસી ગયા છે મમ્મી.
એટલે આમાં
લીમડો છે, એટલે લીમડો છે.
બધું પાથરી પાછા બેસી ગયા. હમણાં અમે હૈરા છે ને અમે ભરેલ ભરેલ ભરેલ.
એ ઓલી અમારી ખેતી નથી ટબોડી કરતો.
હે, કબૂડી તો દાન હોય, અમારે ખાવું હોય બધા તો એ તો ક્યાં શાકતી નથી બાપા.
બળી ગાનો છે, આપણે ખાતા ડબલ એક સાથે સાફ હોય છે.
કબૂડી ક્યાં ખાય બાપા? હજી તો બપોરની તૈયારી થઈ છે, હજી તો 10 નથી થયા, 9:45 જેવો ટાઈમ થયો છે. તો પપ્પા તો હાઈન કરવા માંડ્યા છે.
આપણે હાની કરો, સાર થઈ જાય તો.
હે,
શાક ગરમ કરી નાખો ને
એ થાય જ છે જો, મૂકી એવી જ તો કરવા.
પોપડીમાં ખોટો ખડી જાય.
કાંઈ નહીં હળે,
સોની થતા નથી, નકર સારી ગયો.
પીવું નથી થતા એને. પીવો જે ભાવતી એ વસ્તુ હળે જ નહીં, ખવાય ગઈ ફટાફટ. પપ્પાને ચાનો ટાઈમ થઈ ગયો, ચા પાઈ દે પેલા તો.
તો પછી દઈ દીધું. ઉપર ઉગી જાય નાખતા જાય.
એટલે એ મકાઈ બનાવવાનું તારે ગંધારી વસ્તુ આવી.
જબર નાન્યા બટાઈ ગયા. પણ ન્યા ન્યા પડ્યા ધીરજ ન દઈ ગયું.
તો મને ખબર છે.
ધીરજ.
હાલો, ધાણામાંથી વાવવામાંથી હાલે છે. અમારા આ ધાણા બગડી ગયા ને એમાંથી એવું વાત. પપ્પા કે મેથો વાવ્યો, મમ્મી કે ધાણી વાવી.
તો મને ખબર છે ના જવાય.
મેથી વળી હારી હતી, એ વળી જાવા દીધી ગાડી ગાડી.
ત્યાં પડ્યા હતા ને મેથી દાણા બે
એની મતે ધાણા હારા.
વાસકિયાના ફૂલ.
કેવા ફૂલ હતા છે, બગડી ગયો થોડો.
કોણ આવે છે? બગડી ગયા છે નથી બરોબર.
ના ના, બગડે ના.
પપ્પાને એમ કે વાડીએ છે, વાડીએ કેમ દુકાન હોય?
દીકરો દીકરો હાથો કરે દીકરો.
ના રે ના, કોઈ હાટું નહીં. જો કાકીને ચીટીયું પડવા માંડી જોજે. અમારે ચીટી નથી પાડવાની મમ્મીને. આ કેમ આજે મસાલો કરવાનો છે ને રેડી?
હા, રેડી કરવાનો તો ખાંડી
હા, એ બનાવવાના એ અને આપણે બનાવવાનું છે ગોદડાને ખોરિયું. તો બનાવી લઈએ ખોરિયું આપણે. તીખો ને તનમન તો મમ્મીએ મસાલો કમ્પ્લીટ કરી લીધો છે. કાંઈ હોય ન હોય પણ હમણાં આ વા તડકી પણ નીકળી ભરેલું. હમણાં તો 2 દિન 3 દિન હમણાં કરવા કરીએ છીએ બધું ભરું.
હા, બનાવી નાખ.
રસ પૂરો થયો છે અને તડકી થોડી થોડી નીકળી છે, કેટલીક નીકળે હવે. મમ્મી એમાં છે ને બટેકા ભરશે નહીં, એની ચિપ્સ કરી નાખશે એટલે છે ને ચડી એકદમ જાય. તમે આવી ચિપ્સ સાથે કરજો ભરેલું શાક ટ્રાય કરીને તમને કોમેન્ટ કરજો કેવું થાય એમ. જો કેમ કે આખે આખા નાખે તો એમાં ચડે ને એવી ચિપ્સ બધી કરી નાખશે. અને આ અમારે વાસટીના ફૂલ થોડા કૂતરા છે એ લઈ આવ્યા છે, એ એમાં નાખી દઈએ. નકરી ભાજી તો કાંઈ પૂરી થાય નહીં. એટલે બટેટાની ચિપ્સ કરી નાખી, પેલા એ તળી નાખશે ને પછી વઘાર મારી દે. હવે તળશે ત્યારે હાલો બતાવીશ ત્યારે. ત્યાં લગનમાં સબસ્ક્રાઈબ કરી દેજો જેને જેને કરવાનું બાકી હોય ને જોતા હોય ને અમારા વિડીયા લાઈક શેર સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો કે કેવી રેસીપી લાગે. રાનમોર અમે બતાવી જ છે જ્યારે બનાવીએ ત્યારે.
તો આવું છે.
તેલ આવી ગયું સમય ફૂલ. ચાલો એ તળી નાખશે. સરસ મજાના તળાઈ જાય એટલે પછી આ બધું ઉમેરી દેવું અમે. થોડીક વાર રહેવા દઈએ હમણાં. 2 મિનિટ ચડવા દઈએ એટલે મસ્ત થઈ જાય. અને આ બધા એને ચડતા વાર ન લાગે પણ બટેટાને વાર લાગે ચડતા, એટલે પેલા ચોડવી લેવાના. તળી ગયો તો હાલે, તળાઈ જેવું જ થઈ જાય એમાં. બટેટા આપણા હવે ચડી ગયા છે, હવે એમાં ઉમેરી દઈએ, બધું મિક્સ કરી દઈએ. મમ્મી આમાં ચમચો ન મારે એટલે કાંઈ વિખાય નહીં. કેમ
ચમચો માર તો મીઠા જાય.
નાખે આખું બધું રે. થોડોક મસાલો હોય તો એ એમાં નાખી દે, મિક્સ કરી દે.
નાખી દે ને રેવા દે. હવા ભરાય ત્યાં લગન મમ્મી રેવા દે. સુગંધ પણ હજી ચડે છે ને ત્યાં જ મસ્ત આવે છે. ને આપણે કોરિયાનું કામ એક બાજુ હજી સિલાઈ થઈ છે, હવે બનાવવા માંડીએ ફટાફટ.
ચાલો, જો આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તાર પણ એક સાઈડ અડધી સાઈડ બંધાઈ ગયા છે. આ એક ભાગ તો આખે આખો બાંધી દો છે, એક ભાગ બાકી રહ્યો છે બાંધવાનો. કેમ લાલભાઈ? તો ચાલો, આપણે પણ બપોર પછી આવવાનું છે. અત્યારે તો બપોરના 12:15 વાગી ગયા છે, તો ભાગ્ય ઘરે. આ એક અડધો ભાગ બાકી છે, અડધો ભાગ લાગી ગયો અને અડધો ભાગ બાકી છે.
મસ્ત મજાનું જો ભરેલું અમારું શાક રેડી થઈ ગયું છે. કેટલું મસ્ત મજાનું છે.
હા, ભલે.
શું છે ખવડાવવાળા દીજાના આજે તો બહુ ભૂખ લાગી લાગે, નકર કે નહીં. પપ્પાને તો હજી અમે પીસ છે ને તો એને તો એક રોટલી ખવાઈ ગઈ. લ્યો, કેમ દીજુ બેન? હું બીજા થયું?
કાંઈ નહીં, નથી સારું.
હા,
પછી નાખી તો ભૂકા ભૂકા થઈ
ભૂંગરાની હાલત જોવા હવાઈ ગયા ખાતા ખાતા, હાવ તૂટતાય નથી ને. આવા થઈ ગયા. જમવા બેઠા ને કઈ જાય ઘડીક વાર થયું તો હાવ રબર થઈ ગયા હાવ. બીજા ચાવે છે, ચવાતું નથી બીજાથી તો.
ગોટી કેવડાવે.
ગઠીકલું
દાંત છે ને નથી.
એક તો બીજાને દાંતરિયા બે અને એમાં ચવાતું નથી પાછું. કેમ
તૂટી ગયું.
ફિનિશ કરવા લઈ બધી જમવાનું. હો,
તો મારે પૂરું જ થઈ ગયું.
કે ઓલી ભાખરીનું બટકું કોણ ખાય?
હમ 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 ऐसे खाते खाते.
કેસે ખાતે હે?
ભૂકો દેખો.
થઈ ગયા છોકરા.
આ બાજુ છે.
ऐसे खाते देखो.
બેનને હોમવર્ક કરવા બેસાડી દીધા છે ઘડીક વાર. મમ્મીએ કપડાં હકલા વળગી ગયા, નાડી નીકળી ગઈ લાગે. ઝપટાઈ ઝપટાઈ કેવો હતો, પણ કપડાં હાવ છે ને વીંટાઈ ગયા હતા બધાય.
ટી ટી ટી.
બોલ રેડી થઈને થઈ ગયા ભાવફેરીમાં. બીજા બેન જો મારા હે ને મોર ભાઈ ગઈ. ક્યાં ગઈ તું? કાં મોર વહી જશ? તને ખબર છે ક્યાં જવું? 500 કે નોટ લેકે ચલી જો. ચાલ, ત્યાં નથી જાવું. આપણે હવે આવતા રહ્યા છે ને મમ્મી જાય છે થોડુંક કામ એમ બીજાને કરે અને આપણે સિલાઈનું છે એ કરી લઈએ થોડુંક કામ કાજ. ને બીજા બેન વયા ગયા રમવા. પપ્પા તો ક્યાં ગયા? ઉઠા તો એના દેખાણા નથી.
દવા સાટવાની તો સાટી દઈએ.
ઓ એવું છે. હાલો, એ ગેસ વાળીએ પપ્પા, નકર તો અમારે બોલ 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 ચાલુ હોય. આપણે બે જઈએ ઘડીક વાર અહીંયા કામકાજ કરવા. આપણે ખોલ્યું તો આપણું થઈ ગયું છે. બારી બારી ખોલ નાખીએ, મસ્ત બહુ નહીં આવે. ચાલો, દીકરો આવી ગયા વાડીએથી અને અહીંયા આપણે વેસવા પણ આવી ગયું છે કલમું.
રોપા આવી ગયા છે આંબાની કલમ, ચીકુડીની કલમ, નારિયેળીની, લીંબુડી, જામફળી, તમારે અલગ અલગ જાતના રોપા આવી ગયા છે.
જોવા, નાળિયેરી, લીંબુડી ને જામફળીની. બોલો, ગામમાં હું હું વેચવા આવે, કઈ લેવું જ નથી અમારે જો કે.
હાલો ભાઈ હાલો, જેને લેવા હોય તે હાલો. હાલો ભાઈ હાલો, રોપા આવી ગયા છે આંબાની કલમ.
વાડીએથી આવી ગયા જો બાપા.
હવે આવી ગયા છે. હવે અમારે કઈ લોકો થાય તો કરી નાખીએ.
જોગવાઈ થાય એમ હોય તો, નહીં તર.
અમારે હવે એક વાગે.
આ જોઈ લે, હક નહીં હોય, ટાટીઓ દુખે છે ને.
ના ભાઈ ના, બેઠો તો ત્યાં.
આટલા બધા કેમ ભરાઈ જાય મને ક્યાં હાલો તો?
પણ અહીંયા ભાઈ ઓલો વાહ તાર ખેંચવા લાગ્યો અને કહું ખેંચવો પડે એમ તો પછી હમ કોણ પણ તાર થોડો
ખેસો હું તમારા પછી આ ના બે આ
ઝટકા શોટ ભાઈ. પછી અહીંયા ખબર છે ભૂમણા ખાઈ જાય, મેલાઈએ મારા જાય.
જો પપ્પાને આ ભાઈબંધ કઈ કહેતા જ નથી. આ
હા, જો બહુ
એ ફરતો છે આજે.
ભાઈ
ફરતો છે.
આ 6-7 જણા છે, કેટલા 100 જણા હતા.
હા,
ફરતો શોટ મેલો આવી સરખો કરી.
આ ભૂંડણા વારો ભૂંડ
હા, ભૂણા એ કોઈ નહીં આવે, તાર બાંધે
ભૂમણા પણ આવે ને, તાર તો બાંધવો પડે ને.
નહીં આવે. હાલો, આ જો
માં આવી ગયા હે ઈ.
ક્યાં?
માં તાર માંડવી ખાઈ ગયા.
અહીંયા ના આવે.
ન્યા જા, આ મામાને લઈ જજો, ન્યા તાર બાંધી દે.
ત્યાં છે ને મારે મેં ઓલું મેં ત્યાં જંતરો કરેલું
હાલો,
એમ તો પછી આ નેડમાં કરે ને ખબર પડે.
જંતર મંતર જાદુ એમ ન્યા એકલા ને જંતર મંતર જાદુ કર્યું.
હે.
એમાં હું રિયલમાં હાલે એમ નથી.
એ જોતો આમાં મને
જો પાણી સાહેબ કાંઈ ફેરવતો નહીં.
એમાં ઓલું આમ રૂમાલ ના ઓલો સડો નહીં
રૂમાલનો કાંઈ નથી, પાણી છાંટી ગયો, ગારો છે, બીજું કાંઈ છે નહીં,
પણ ગાળો બનાવી છે
રૂમાલ લઈ લે ને પણ.
કાકડી હોય તો રૂમાલે મને દેખાય નહીં.
આલી આ કપડું,
દે
કાંઈ છે નહીં.
આલી આ કૂણું કૂણું કપડું ધોઈ નાખું.
અરે ને જે પાણી ફેરવી દે ને.
પપ્પાને કંઈક પડ્યું હોય છે, ધૂળ બૂળ પડી હશે તો હાલો સા પાણી જો.
હા, કુણું કુણું ફેરો. હા,
મામા દાઢી કરવા જતા હતા હવે મામાને કહો આમ તો
પાછો વાયરો.
એમ સોરોમાં
પરબારા ધોડીને ઓલો
જ્યાંથી હું સા પીતો હતો તમારે હાહુ આવ્યા,
સોરોમાં પાણી છાંટી ગયો.
ઈ આ કામે આવ્યા છે. હાલો મામી આમાં મામા વાઈટું અસલી બનાવે ફટાફટ.
મને ખબર છે.
આપા એ તમે પાણી છાંટી દો, એમાં કાંઈ છે નહીં.
પાણી જાય
નાઈ આવો, નાવું છે.
પછી નાઈ લે.
હાલો સા પાણી પાઈ દે, નકર નાહે નહીં નાયા.
તો.
આપણે તાર ને બધું શોર્ટનું કમ્પ્લીટ ચાલુ કરીને આવી ગયા ઘરે.
તો ભડાકા દેતો
ફરતી બધે અડધું હતું ને અડધું આ કરીએ અત્યારે. અને ઘરે પણ પહોંચી ગયા. ઘરે આવ્યા તો જો આ મા દીકરી જો ઢોસપટ્ટીનો નાસ્તો લઈને બેસી ગયો અત્યારમાં. કેમ?
હમ તમારા હાટું થોડાક લઈ આવ્યા ખાવા મને.
હા, બીજું હાટું હતું તો આ એ ખાવા માંડી. બોલો.
હા.
ખાવાનું જો અંદાજ તો આવી જ ગઈ છે. કપડા જૂના બધા તોડી નાખ્યા. અહીંયા ભાઈ બેન જુઓ બે રમત રમે છે. ગાંડો અમારો રમવા આવી ગયો છે કેટલા દિવસ પછી. બે ભાઈ બેન મસ્ત મજાની ગેમ રમે છે.
કે ચાલો, કોણ જીતે? ચેલેન્જ કરો જી. મને ખબર પડી ગઈ, મને પડી ગઈ. જીયાંશને રમતા નથી આવડતું, નાનો પડે ને એટલે. હવે કે દી જાય, હવે નહીં ખબર પડે તને. એ નો નો.
હાલો, જીયાની વારી દે. એક બંધ કર. એક બંધ કરવાનો હોય.
આંખ બંધ કરી તો જ ખબર પડે.
આખું બંધ કરતા જ ખબર પડે, ન કરતા ચીટિંગ કહેવાય આ.
ખબર પડી જાય.
તો ચાલો, વિડીયોને પણ એમ કે દે, તમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરી દેજો. હજી આજ નો વારો આવ્યો.
પડશે જોજે.
હાલો, દીજાને એક ગેમ રમી લે. હાલો, વાવ.
મારું પૈ.
<laughs>